રાજ્યમાં પાલતુ શ્વાનનો કહેર યથાવત છે. ફરી એક વખત પાલતુ શ્વાનના માલિક નૈતિક જવાબદારી ભૂલ્યા છે. રાજકોટમાં કોઠારિયા વિસ્તારમાં પાલતુ શ્વાને મહિલા પર હુમલો કર્યો. શ્વાન માલિકે ધ્યાન રાખવાને બદલે મહિલા સાથે ગુંડાગીરી કરી. શ્વાન અને શ્વાન માલિકના હિંસક હુમલાથી ભોગ બનનાર પરિવાર ભયગ્રસ્ત જોવા મળ્યો. કોઠારિયા વિસ્તારમાં આવેલી સુરભી પોસિબલ ફ્લેટની આ ઘટના છે. લિફ્ટની રાહ જોઈને ઉભેલી મહિલા કિરણ વાઘેલા પર પાલતુ શ્વાને હુમલો કર્યો હતો. પાલતુ શ્વાન જે પરિવારનું છે તેના બે વ્યક્તિ હાજર હોવા છતાં આ શ્વાને હુમલો કર્યો. શ્વાનના હુમલાથી ગભરાયેલી કિરણે શ્વાન માલિકને ધ્યાન રાખવાનું કહ્યું. શ્વાનના માલિક પારુલ ગોસ્વામીએ ધ્યાન રાખવાને બદલે કિરણને તમાચો જડી દીધો. શ્વાન માલિકની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ છે. અગાઉ પણ સોસાયટીના લોકોએ શ્વાન માલિક સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ કરતા શ્વાન માલિકે માથાભારે તત્વોને બોલાવી સ્થાનિકોને ધમકાવ્યા હતા. સોસાયટીના અન્ય રહીશો પણ મહિલાની દાદાગીરીથી ત્રસ્ત બન્યા છે. તો શ્વાન માલિકો આખરે પોતાની જવાબદારી કેમ ભૂલી રહ્યા છે? નિયમો છે તે બનાવવામાં આવ્યા છે પાલતુ શ્વાનને લઈને, છતાં પણ આ પ્રકારની ઘટનામાં વધારો થતો જોવા મળ્યો છે. ને અહીંયા તો ચોરી ઉપર છે સીના ચોરી જેવી ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં એક શ્વાને અન્ય વ્યક્તિને પર હુમલો કર્યો અને ત્યારબાદ આ શ્વાન માલિક તે જ મહિલાને તમાચો મારી દે છે જેના પર આ શ્વાને હુમલો કર્યો હતો. શ્વાનના માલિકે દાદાગીરી કરી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ફરી એક વખત આ ઘટના સામે આવી જ્યાં પાલતુ શ્વાનના માલિક નૈતિક જવાબદારી પોતાની ભૂલ્યા છે અને આ પ્રકારની દાદાગીરી અને ગુંડાગીરી કરી રહ્યા છે. રાજકોટમાં કોઠારિયા વિસ્તારની આ ઘટના જ્યાં પાલતુ શ્વાને મહિલા પર હુમલો કર્યો હતો. શ્વાન માલિકે ધ્યાન રાખવાને બદલે મહિલા સાથે ગુંડાગીરી કરી. શ્વાન અને શ્વાન માલિકના હિંસક હુમલાથી ભોગ બનનાર પરિવાર ભયગ્રસ્ત જોવા મળ્યો. કોઠારિયા વિસ્તારમાં આવેલી સુરભી પોસિબલ ફ્લેટની આ ઘટના છે. લિફ્ટની રાહ જોઈને ઉભેલી મહિલા કિરણ વાઘેલા પર આ પાલતુ શ્વાને પહેલા હુમલો કર્યો. પાલતુ શ્વાન જે પરિવારનું છે તેના બે વ્યક્તિ ત્યાં હાજર હોવા છતાં પણ આ શ્વાને અન્ય મહિલા પર હુમલો કર્યો. શ્વાનના હુમલાથી ગભરાયેલી કિરણે શ્વાન માલિકે ધ્યાન રાખવાનું કહ્યું અને શ્વાનના માલિક પારુલ ગોસ્વામીએ ધ્યાન રાખવાને બદલે કિરણને તમાચો જડી દીધો. વધતા શ્વાનના હુમલાને લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો નિર્ણય, જ્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શ્વાનને ખોરાક ખવડાવવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જો કોઈ શ્વાનને ખોરાક ખવડાવતું હશે તો તેની સામે કાર્યવાહી થશે. સિક્યુરિટી એજન્સીને પણ આ બાબતે દંડ ફટકારાશે. આદેશનું કડક પાલન કરાવવા યુનિવર્સિટીનો સિક્યુરિટી એજન્સીને આદેશ આપવામાં આવ્યા છે.
ભરૂચમાં સામાન્ય વાતમાં પડોશીએ પડોશીની જ હત્યા કરી નાખી. ઊંચા અવાજે જ્યાં ગીત વગાડવા મુદ્દે બે પાડોશીઓ વચ્ચે તકરાર થઈ હતી. અયુબ પટેલ નામના વ્યક્તિને ત્રણ લોકોએ ભેગા થઈને માર માર્યો. મારામારી થતા અયુબ પટેલ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાવવા માટે પહોંચ્યા હતા. ફરિયાદ કરવા ગયેલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં જ ઢળી પડ્યા. ફરિયાદીને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કર્યા છે. પોસ્ટમોર્ટમમાં માર મારવાથી ફરિયાદીનું મોત થયું હોવાનું ખુલ્યું છે. પોલીસે હાલ મોહમ્મદ સોબાન નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપીની મંગેતર અને અન્ય સગીર સામે પણ ગુનો નોંધાયો છે.
બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે. તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે.
ભાવનગરના કરજુલિયાપરા વિસ્તારમાં યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને યુવકને મોતને ઘાટ ઉતારાયો છે. મોહિત તેભાણી નામના યુવકની હત્યા કરી ચાર શખ્સો ફરાર થયા છે. પૈસાની લેતી દેતીમાં આરોપીઓએ યુવકનું ઢીમ ઢાળી દીધું હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવકના કાકાની ફરિયાદને આધારે પોલીસ તપાસ શરૂ થઈ છે. કાનજી બારૈયા, કિશન કોસમરી, રામ કાડિયો અને આર્યન બારૈયા સામે ગુનો નોંધાયો. પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદમાં ભુવાલડી હિટ એન્ડ રન કેસમાં પૂર્વ સરપંચના દીકરાને કોર્ટમાં રજૂ કરાશે. હિમાંશુ ઠાકોરે બેફામ રીતે કાર ચલાવી 12 મજૂરોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં શ્રમિક અને સગર્ભા મહિલાનું મોત થયું હતું. કાર ચાલક હિમાંશુ ઠાકોર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હતું. અકસ્માત બાદ ફરાર થયેલા પૂર્વ સરપંચના પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, ભુવાલડીમાં હિટ એન્ડ રનની જે ઘટના સામે આવી હતી, બે લોકોનો ભોગ લેનાર આરોપી ઝડપાયો છે.
જે ખાસ તો જે પ્રકારે ભુવાલડી ખાતે જે હિટ એન્ડ રનની ઘટના હતી નિકોલ વિસ્તારમાં, જેમાં આઈ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. એ દરમિયાન જે કાર ચાલક છે તે પૂર્વ સરપંચ જે છે તેનો દીકરો હોવાનું સામે આવ્યું છે. તેનું નામ હિમાંશુ ઠાકોર છે. શરૂઆતમાં આજે કાર ચાલક જે સગીર હોવાની વાત ચાલી રહી હતી, પરંતુ પોલીસે તેની ધરપકડ કરતા તેની ઉંમર 18 વર્ષ અને 5 માસનો હોવાનું ખુલતા તે પુખ્ત વયનો હોવાનું સામે આવ્યું છે. આજે યુવકે પૂર ઝડપે બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરીને બે લોકોને કચડી નાખ્યા હતા અને ત્યારબાદ તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા જયારે તપાસ કરવામાં આવતા તે પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરનો પુત્ર હિમાંશુ હોવાનું ખુલ્યું હતું અને આજે ભૂપેન્દ્ર ઠાકોર અને તેના પુત્ર સાથે તેની પત્ની ફરાર થઈ ગયા હતા ઘર બંધ કરીને. આ ઘટનાને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવીને તપાસ શરૂ કરતા હાલ આજે હિમાંશુ ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. આ યુવક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હતું, તેમ છતાં બી તે આ ડ્રાઇવિંગ કરતો હોવાનું સામે આવ્યું છે અને પોતે બ્રાઇટ સ્કૂલની અંદર ધોરણ 12 સુધીનો અભ્યાસ કરતો હોવાનું ખુલ્યું હતું. હાલ તો સમગ્ર મામલે પોલીસ દ્વારા જયારે તપાસ કરવામાં આવી ત્યારે 25 વર્ષીય જે શ્રમિક કાળુભાઈ ભુરિયા જે હતા તેમનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટના સ્થળે એક મહિલાનું મોત થયા બાદ જયારે બીજું મોત થતા આ સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને અકસ્માત જે થયું હતું તે મામલે ગાડી જે છે તે કબજે લીધી છે અને એક્સપર્ટની મદદથી કેટલી સ્પીડમાં ગાડી હતી તે મામલે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર. હરિયાણાના રોહતકમાં 16 વર્ષીય બાસ્કેટબોલ પ્લેયરનું મોત થયું છે. બાસ્કેટબોલનો પોલ ખેલાડીની છાતી પર પડતા તેનું મોત થયું. લાખન માંજરા ગામમાં બનેલી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. નેશનલ લેવલનો ખેલાડી એકલો પ્રેક્ટિસ કરી રહ્યો હતો. પહેલીવાર પોલ પકડ્યો ત્યારે કંઈ ન થયું. બીજી વાર પોલ પકડતા પોલ તેના પર પડ્યો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ખેલાડીનું મોત થયું છે. 16 વર્ષીય ખેલાડીના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. તો પ્રેક્ટિસ દરમિયાન આ દુર્ઘટના ઘટી હોવાનું સામે આવી રહ્યું છે. આ ખેલાડી પર પોલ પડતા તેનું મૃત્યુ થયું છે. ખેલાડીનું ટૂંકી સારવાર બાદ મોત થયું. પહેલીવાર પોલ પકડ્યો ત્યારે કંઈ ન થયું અને બીજી વાર પોલ પકડતાની સાથે જ આ પોલ આ યુવક છે તેની છાતી પર પડ્યો હતો અને તેને કારણે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જે કે ટૂંકી સારવાર બાદ આ ખેલાડીનું મોત થયું છે. પોલ ખેલાડીની છાતી પર પડતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. બીકોમના સેમેસ્ટર 3ની પરીક્ષામાં છબરડો થયો. ભારતીય જ્ઞાન પરંપરાના પેપરમાં 15 માર્ક્સના પ્રશ્નો કોર્સ બહારના પૂછાયા. કોર્સ બહારના પ્રશ્નો પૂછાતા 25,000થી વધુ વિદ્યાર્થીઓ અટવાયા. પરીક્ષા માટે જે વાંચ્યું તે પૂછાયું જ નહીં તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. યુનિવર્સિટીના કુલપતિએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે.
સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ ફરી પરીક્ષામાં છબરડો કર્યો છે. ધ્રુવ.
બિલકુલ સાચી વાત છે. જે આખી ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જે બીકોમની સેમેસ્ટર 3ની પરીક્ષા લેવાઈ હતી તેમાં આ એક છબરડો સામે આવ્યો છે, જેમાં ભારતીય જ્ઞાન પરંપરાનું પેપર આવે છે, તેમાં 15 માર્કના જે ગુણના પ્રશ્નો આવે છે તે તો આ કોર્સ બહારના જ પૂછાયા હતા અને આ પ્રશ્નો ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, એને લઈને 25,000થી વધુ વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા, જેને લઈને આ વિદ્યાર્થીઓએ કોલેજના શિક્ષકોને કહ્યું હતું કે આ પરીક્ષામાં જે પૂછાયું છે, જે વાંચ્યું છે તે પ્રકારનું પૂછવામાં જ નથી આવ્યું, જેને લઈને હાલ આ ફરિયાદ યુનિવર્સિટી સુધી પહોંચી છે. હાલ તો યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે અને જે પણ કોઈની ભૂલ હશે તેની સામે પગલાં ભરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે.
બિલકુલ, જાણકારી બદલ આભાર. ગુજરાત માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે. 2030 કોમનવેલ્થ ગેમ્સ માટે આજે જનરલ એસેમ્બલી મળશે. એસેમ્બલીમાં કોમનવેલ્થ ગેમ્સના સ્થળની પસંદગી થશે. કોમનવેલ્થ ગેમ્સને લઈને સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મહત્વપૂર્ણ બેઠક, જ્યાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી, કેન્દ્રીય ઓલિમ્પિક કમિટીના સભ્યો તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિ પણ જોવા મળશે. અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સની યજમાની મેળવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગુજરાત માટે આજનો દિવસ ખૂબ મહત્વનો બની રહેવાનો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો ગુજરાત માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સ નું જે યજમાની પદ છે તે અમદાવાદને મળે તેના માટેની જે આખરી એસેમ્બલી મિટિંગ છે તે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળવા જઈ રહી છે. આજે લગભગ સાંજ સુધીમાં તેની જાહેરાત જે છે તે કરવામાં આવશે. જે સ્થાનિક સમય પ્રમાણે લગભગ 3થી 4 વાગ્યા સુધીમાં આ જાહેરાત થઈ જવાની સંભાવના છે. યજમાની પદ અમદાવાદને મળે તે માટે ભારત તરફથી મંજૂરી અમદાવાદને આપવામાં આવી હતી કેન્દ્રીય કેબિનેટમાં, અને ત્યારબાદ તમામ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી હતી. અત્યાર સુધી કોમનવેલ્થની અંદર તમામ પ્રેઝન્ટેશન પૂર્ણ થઈ ચુક્યા છે અને આ જનરલ એસેમ્બલીની અંદર યજમાની પદની જાહેરાત થાય તેની અંદર અમદાવાદનું નામ જાહેર થાય તેની સંપૂર્ણ શક્યતા જોવામાં આવી રહી છે અને આજે આ જાહેરાત થશે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનું જે ડેલિગેશન છે તે અત્યારે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં પહોંચ્યું છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવશે, જ્યાં આગામી 5થી 7 ડિસેમ્બર અમિત શાહ અમદાવાદના પ્રવાસે આવશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા તેઓ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. 1500 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. અમદાવાદમાં અમિત શાહની મહાસભા યોજાશે.
તો દિલ્હીમાં ગુજરાત ભાજપના નેતાઓની બેઠક. બિહાર ઇલેક્શનમાં જવાબદારી નિભાવેલા નેતાઓની બેઠક. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે આ નેતાઓ મુલાકાત કરશે. બિહારમાં જીત મેળવવામાં ભૂમિકા ભજવનાર નેતાઓનું સન્માન કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં ભાજપ નેતાઓનું અભિવાદન કરાશે. બિહારમાં જીત મેળવવા માટે ભાજપના નેતાઓએ ફિલ્ડ ઓપરેશન કર્યું હતું. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, દિલ્હીમાં ગુજરાત ભાજપના નેતાઓની બેઠક મળવાની છે, શું વિગત?
જી અહીંયા ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો બિહાર ઇલેક્શનમાં ખૂબ સારું પરિણામ આવ્યું છે, ભાજપ જીત્યું છે, એક તરફી પરિણામ રહ્યું છે. ત્યારે ગુજરાત ભાજપના નેતાઓએ પણ બિહારમાં કામ કર્યું હતું અને લગભગ 17 થી 22 જેટલા નેતાઓને અત્યારે આજે દિલ્હીમાં બોલાવવામાં આવ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અમિત શાહના નેતૃત્વની હેઠળ એક ખાસ બેઠક યોજવામાં આવશે. આ બેઠકમાં તેઓએ બિહારમાં કરેલા કામગીરીની સમીક્ષા કરવામાં આવશે અને સાથે જ બિહારમાં જે ગુજરાતના ભાજપના નેતાઓ સંકળાયેલા હતા તેમનું અભિવાદન પણ કરવામાં આવશે. કહી શકાય કે ગુજરાત ભાજપના નેતાઓનું અભિવાદન કરવામાં આવશે. તેમની કામગીરી જે કરી હતી બિહારના ઇલેક્શન દરમિયાન તે કામગીરીની પણ શુભેચ્છા અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા આપવામાં આવશે. જી.
બિલકુલ પાર્થ, જાણકારી બદલ આભાર. ગાંધીનગરના અડાલજમાં તંત્રએ દબાણ દૂર કર્યા છે. ચાર રસ્તા પાસે નડતરરૂપ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. નવા હાઈવેની કામગીરીમાં અડચણરૂપ દબાણો દૂર કરાયા છે. વહેલી સવારે તંત્રએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી. નડતરરૂપ જે આ ધાર્મિક દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. મહીસાગરના માલવણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે કાર્યવાહી થઈ છે. વિકાસના કામોમાં ગેરરીતિ સામે આવતા તલાટી કમ મંત્રીને ફરજ મુક્ત કરાયા છે. જિલ્લા વિકાસ અધિકારીએ ઉષાબેન તાવિયાડને ફરજ મુક્ત કરવાનો હુકમ કર્યો. નાણાકીય ગેરરીતિઓ સામે આવતા તલાટી કમ મંત્રી સામે આ કાયદેસરના પગલાં લેવાયા. તલાટીને લીવ રિઝર્વમાં લુણાવાડામાં મુકાતા સમગ્ર જિલ્લાના તલાટીઓમાં ભય હતો. માલવણ ગામના સરપંચને આધાર પુરાવા સાથે અઠવાડિયામાં ખુલાસો આપવા માટે સૂચના આપવામાં આવી છે. તો ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. તેમને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. માલવણ ગામની ઘટના, તલાટીને જ્યાં ફરજ મુક્ત કરવામાં આવ્યા. હાલ તો વિકાસના કામોમાં ગેરરીતિ સામે આવી હતી, જેને લઈને આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. તલાટી કમ મંત્રીને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીએ આ કાર્યવાહી કરી. ઉષાબેન તાવિયાડને ફરજ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. નાણાકીય ગેરરીતિઓ સામે આવી હતી ને તેને લઈને આ કાયદેસરના પગલાઓ છે તે ભરવામાં આવ્યા છે ને જેને આધારે આ કાર્યવાહી કરવાના હુકમ આપવામાં આવ્યા હતા.
સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, માલવણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે કાર્યવાહી થઈ છે, શું વિગત?
જી નેહા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માલવણ ગ્રામ પંચાયતમાં જે ફરજ બજાવતા તલાટી કમ મંત્રીને હાલ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા. કહી શકાય કડાણા તાલુકાના માલવણ ગ્રામ પંચાયતમાં જે રીતે પૈસાને લઈને જે વિવાદ વકર્યો હતો, જેના ધોરણે તાત્કાલિક ધોરણે તેઓને હોદ્દા પરથી મુક્ત કરાયા હતા. બીજી તરફ જે રીતે અરજદાર દ્વારા જે રીતે અરજી પણ કરવામાં આવી હતી, જેમાં જે વિગતો સામે આવી હતી, કહી શકાય કે જે રીતે ખાતું જે છે તે અન્ય જગ્યાએ ખોલાવવામાં આવ્યું હતું, પૂર્વ મંજૂરી પણ તલાટી દ્વારા ટીડીઓની લેવામાં નથી આવી, તે અનુસંધાને હાલ તેઓને દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેઓને હાલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને તેની સામે સરપંચ અને પણ અઠવાડિયાની મુદત આપી છે, તેઓને પણ ખુલાસો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા માંગવામાં આવ્યો છે. જી.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર. સાબરકાંઠાના હિંમતનગરમાં નેશનલ હાઈવે 48 પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. જીઆઈડીસી બ્રિજ પર ટ્રેલર અને રોડ રોલર વચ્ચે અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે. શ્રમિક સહિત રોડ કોન્ટ્રાક્ટર એજન્સીના ઇજનેરનું મોત થયું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આવવાના હોવાથી રોડ પર ખાડા પૂરવાનું કામ ચાલતું હતું. અકસ્માતને લઈને પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, હિંમતનગરમાં નેશનલ હાઈવે 48 પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, શું અપડેટ? સંદીપ.
નેહા, સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, જે દિલ્હી બોમ્બેને જોડતો માર્ગ છે. તેમાં ગત રાત્રિએ હિંમતનગર પાસે આવેલી જીઆઈડીસી વિસ્તારમાં ઓવરબ્રિજમાં એક કન્ટેનર છે તે રોલર, જે રોડ કરવામાં આવતું રોલર સાથે ટકરાયું હતું. ઉલ્લેખનીય છે કે આજે 4 વાગે નીતિન ગડકરી, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને સીએમ જ્યારે આ નેશનલ હાઈવેની મુલાકાત લેવાના છે, ત્યારે નેશનલ હાઈવેનું જે ચકાસણી કામ છે તેને માત્ર જે મંત્રી છે, કેન્દ્રીય પરિવહન મંત્રી આજે આવવાના હતા, જેને લઈને જે સ્થાનિક તંત્ર છે, નેશનલ હાઈવે ઓથોરિટી છે, તેને હાલ પોતાની જે પાપ છે, જે પોતાના જે ભૂલો છે તે સુધારવા માટે કામે લાગ્યું હતું. તે દરમિયાન રાત્રિ દરમિયાન રોડના કામ, ખાડા પૂરવાનું કામ છે તે ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક જ અકસ્માત થયો હતો, જેમાં 4 લોકોના મોત થયા છે, જેમાં 3 શ્રમિકો છે અને એને એક ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટરના એક એન્જિનિયરનું પણ હાલ ઘટના સ્થળે મોત થયું છે. એટલે ગત રાત્રિએ 4 લોકોના કમકમાટી ભર્યા મોતને પગલે સાબરકાંઠા જિલ્લામાં અરેરાટી સર્જાઈ છે અને પોતાનું પાપ છુપાવવા માટે તાત્કાલિક ધોરણે ત્યાંથી વાહનો છે તે હટાવી લેવામાં આવે છે. આજે કેન્દ્રીય પરિવહન મંત્રી જયારે સાબરકાંઠાની મુલાકાતે છે ત્યારે તંત્ર પણ કામે લાગ્યું છે અને નેશનલ હાઈવે ઓથોરિટીના જે કર્મચારીઓ છે તેને કામે લગાડ્યા છે. હાઈવે પર સફેદ કલરના પટ્ટા જે છે મારવાનું કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી તરફ જે સાફ સફાઈનું કામ હોય, ડસ્ટ હોય, તેને પણ હાલ સાફ સફાઈ કરવાનું કામ કરવામાં આવ્યું છે. એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી જ્યારે કોઈ તંત્રી મંત્રી જ્યારે અહીંયા સ્થળ પર આવતા હોય છે ત્યારે પોતાનું જે પાપ છે તે છુપાવવા માટે અનેક ગતકડા કરતા હોય છે, ત્યારે એ ગતકડામાં 4 લોકોના ઘટના સ્થળે મોત થયા છે, જેને લઈને હાલ સ્થાનિકોમાં પણ રોષ વ્યાપ્યો છે. જીન્યા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર. બનાસકાંઠામાં ગેરકાયદેસર ખેરના વૃક્ષો કપાતા શખ્સો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમીરગઢ રેન્જના ખજુરિયા ગામે વન વિભાગના દરોડા. માવા ગરાસિયા નામના શખ્સના ખેતરમાં ખેરના લીલા વૃક્ષ કપાતા હતા. વન વિભાગની મંજૂરી વગર ખેરના લાકડા કપાતા ફરિયાદ નોંધાઈ. 1200 કિલો ખેરના લાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં આજે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે શહેર ભાજપ સંગઠનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મુખ્યમંત્રીએ પુષ્પાંજલિ અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ને પુષ્પાંજલિ અર્પણ કરી છે. કાર્યક્રમમાં ભાજપના નેતાઓ પણ ત્યાં ખાસ ઉપસ્થિતિ તેમની જોવા મળી હતી. આજે બંધારણ દિવસની ઉજવણી છે તે ગાંધીનગરમાં કરવામાં આવી રહી છે ને જે નિમિત્તે અહીંયા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ખાસ ઉપસ્થિતિ, જેમને સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.